નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દાહોદ જિલ્લાના દાસા ખાતેથી સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે પોલિયોના કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયું. દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં અનેક આંગણવાડી કેન્દ્રો પર પોલિયોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે ઉદ્ઘાટન દાસા મુકામેથી કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં અનેક આંગણવાડી કેન્દ્રો, પીએચસી સેન્ટર અને સીએચસી સેન્ટરો પર પોલિયોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે માનનીય સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે દાસા મુકામેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને વિવિધ વિસ્તારોમાં નાના બાળકોને બે ટીપા પીવડાવવામાં આવ્યા. આમ ગુજરાત સરકાર દ્વારા બાળકોના આરોગ્યની ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે, ત્યારે પોલિયોના કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.